જુઓ જો કે જબરજસ્ત મોજા આવી રહ્યા છે. આપણે ફરીવાર માંડવીની મોજમાં આવી ગયા છીએ, માંડવીની દરિયાની મોજ મારવા. થોડોક આજે પવન વધારે હતો એટલે મને લાગ્યું કે આજે માંડવીમાં શું કન્ડિશન હશે. તો જુઓ જો કે 10 મિનિટ પહેલાં પવન ઓછો હતો, અત્યારે પવન વધારે છે, એટલે મોજા આવી રહ્યા છે 3, 4, 5 ફૂટના, 3, 4, 5 ફૂટના. અને અંદર લગભગ લોકો કેટલા સુધી અહીંયા કાંઠેથી કરી બારેથી એ જ્યાં કાકા બેઠા છે અહીંયાથી કરી અને ત્યાં લગભગ 200થી 300 ફૂટ સુધી લોકો નાવા જાય છે. અને બીજી વાત એ કે સામે જ્યાં તમને બાઇક દેખાઈ રહ્યું છે ને, સવારમાં 10-11 વાગે આવે તો ત્યાં પાણી હોય છે. પછી પાણી ધીમે ધીમે સાંજનો સમય થાય છે ને તો હટતું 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 છે. અત્યારે લગભગ 200થી 300 ફૂટ પાણી પાછું રિટર્ન હાલ્યું ગયું છે. તમને ઝૂમ કરીને બતાવું કેટલા લોકો માંડવીની અહીંયા મોજ મારી રહ્યા છે. અને સામે મોટા મોજા આવી રહ્યા છે એટલે છોકરાઓ જે છે ખરેખર તમે જુઓ છો કે કેટલી લોકોને અહીંયા મોજ છે. ઉનાળાનો સમય હોય ને અહીંયા આપણે ખરેખર એક તો જિંદગીની અનમોલ પલક છે. અને આવી રીતે આવું કાંઈ લાગી રહ્યું છે માંડવીનું દરિયા કિનારો. આગળ જઈએ, ફોટો સેલ્ફી માટે લોકો બે બાકડા બની ગયા છે ખરેખર. કેમ કે જે માણસે વારે ઘડીએ કોઈક દરિયા કિનારે આવે એના માટે તો કાંઈ દરિયો નથી, પણ કોઈ પણ પહેલી વાર માણસ આવે એને તો કંઈક અલગ જ ફિલિંગ આવે. તો આવી રીતે લોકો અહીંયા કચ્છ માંડવી ગાંધીધામથી લગભગ 100 કિલોમીટરના પશ્ચિમ તરફ માંડવી આવે છે. અને ભુજ લગભગ અહીંયા ભુજ પણ લગભગ 100 કિલોમીટરના અંતરે છે. સરસ માહોલ છે. બહુ 200-500 કિલોમીટરથી તો નહીં, પણ અહીંયા ક્યાંય કચ્છમાં આવ્યા હો તમે 100-150 કિલોમીટરના અંતરે હો તો તમારા પૈસા વસૂલ છે. બહુ દૂરથી આવતા હો તો કંઈ એવું કંઈ અહીંયા અતિશય કાંઈ નવી નવાઈ જેવું નથી. એટલે આવી રીતે આ છે કાંઈ માંડવી દરિયા કિનારો. અને આગળ બસ 2 મિનિટ પછી આપણે વિડીયોને અહીંયા એન્ડ આપીએ. જુઓ છો કે મોબાઈલ લઈને કોઈને અંદર જવું નહીં, કેમ કે મોબાઈલ લઈને તમે જાઓ, જો મોજાનો ઝટકો આવે ને તો તમે પડી જાઓ અને મોબાઈલ નાઈ લે અને ગાયબ પણ થઈ જાય. તો આવી રીતે લાગી રહ્યો છે કાંઈ માંડવીનો દરિયા કિનારો. ભાઈને પૂછીએ, ભાઈ જરાક માર્ગદર્શન દેજો, અહીંયા કેવો ભાવ હે? માન લે કે આ ફુગાનો કેવો ભાવ હે?
આમાં નાનાના 50 રૂપિયા છે ને મોટાના 100 રૂપિયા છે.
અચ્છા. અને અહીંયા ઊંટ વાળા કેટલો લગભગ ભાડો લેતા હોય? 50-100 રૂપિયા છે ને એના?
હા, એક ભાવ હોય બધાનો.
અચ્છા, બધા લમસમ એવો જ ભાવ હે.
હા.
બાઇક વાળાનો ઈ છે ને, ઘોડા વાળા નહીં. બહુ સરસ. પછી આ જો નાલો કરો, કોઈ પૂછે કે
નાજીર હુસેન.
નાજીર હુસેન, માંડવીના જ છો?
હા, માંડવી નહીં.
બહુ સરસ, બહુ સરસ. સવારે કેટલા વાગે ચાલુ થઈ જાય છે?
હા, 8-9 વાગે ચાલુ થઈ જાય.
અચ્છા. અને વસ્તી કેદી વધારે હોય છે, વધારે પડતા?
તારે હોય કે તહેવાર હોય તો હોય.
અચ્છા, રવિવાર હોય.
હા, રવિવાર શનિવાર હોય.
બહુ સરસ, બહુ સરસ. તો આવી રીતે લાગી રહ્યો છે કાંઈ માંડવીનો દરિયા કિનારો. હવે આપણે અહીંયા વિડીયોને એન્ડ આપશું. આ ફુગા આડું શું છે, પણ આ કેટલી ભોય દેખાય છે. તમને અગાઉ મેં બતાવ્યું મુજબ કે અડધો કિલોમીટરનું અંતર છે, અડધો કિલોમીટર સુધી આવી રીતે, બરાબર અડધો કિલોમીટર સુધી. આમ તો દરિયા કિનારો છેક બહુ સુધી દેખાય છે. સામે વિજય વિલાસ છે, અહીંયાથી 150-200 રૂપિયા લે છે વિજય વિલાસ. ત્યાં પણ મસ્ત લોકેશન છે, ત્યાં વિજય વિલાસ પેલેસ છે રાજા મહારાજાનો. અને કચ્છનો ટીપટોપ કોઈ જો મેલ હોય તો તે વિજય વિલાસ છે. ત્યાં પણ કોઈ યુટ્યુબર જાય કે કોઈ ફરવા જાય તો ફોટો, વિડીયો અને મેલ પણ બહુ સરસ છે. તો આવી રીતે આ વિડીયોને આપણે એન્ડ આપશું. અને તમને એમ લાગશે કે ભાઈ કેમ આટલા દિવસ નથી દેખાતો, તો આપણે ખુશી મારી છોકરી છે કે પ્રોગ્રામ વધારે હોવાથી આપણે કંઈ યુટ્યુબમાં તારે હું નથી ધ્યાન આપી શકતો, કેમ કે બે બાજુ તો લાડવા ખવાય નહીં, પ્રોગ્રામ સતત હોવાથી. હવે આપણે ચોમાસું થશે એટલે સારા સારા પેલેસ ઉપર જવું છે, કાઠિયાવાડમાં જવું છે, રાજસ્થાનમાં જવું છે, પાકિસ્તાનમાં જવું છે, મેળ પડે તો. કહેવાનો મતલબ કે આપણા સમય, રૂપિયા બધું મેટર કરતું હોય છે. તો આવીને આવી વાતો સાથે રોજ 6 વાગે મળીએ. બધાને જય.